કોંગ્રેસના અનામતી વિરોધી ચહેરાને લોકોને અવગત કરાવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો. રાહુલ ગાંધી દ્વારા એસસી, એસટી અને ઓબીસી અનામત રદ કરાવવાના નાપાક ઈરાદો છે, જેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જશોનાથ ચોક ખાતે ધરણા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. આ ધરણા કાર્યક્રમના માધ્યમથી અનામત વિરોધી રાહુલ ગાંધીના ચહેરાને લોકો સમક્ષ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
જવાબદારી મળી હતી, પરંતુ હું કાયદા વિભાગમાં હોવા છતાં વિભાગ માટે મને અયોગ્ય જાહેર કરવામાં આવ્યો હતો. આ કાયદા મંત્રાલયના વિભાગ માટે પણ મારી સલાહ.
હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ.
આપ સૌને ખ્યાલ હશે કે બંધારણ સભા જે હતી એમાં ચાર વર્ષ એક મહિનો અને છવ્વીસ દિવસ બાદ મંત્રી એવા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્યાગપત્ર દીધો. આજે આપણી વચ્ચે ઉપસ્થિત ભગીરથભાઈ બેરડિયા જે છે એ ત્યાગપત્રનું વાંચન કરશે.
કોંગ્રેસની ચાલ અને ચલન એ બધું ધ્યાનમાં આવ્યું છે. એમની અનામત વિરોધી નીતિ એ પણ ધ્યાનમાં આવી છે અને એમના વિરોધમાં સમગ્ર દેશમાં ધરણા અને રેલીનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાખવામાં આવ્યો છે. આજે ભાવનગર મહાનગર દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. માનનીય mayor Shri, standing committee chairman Rajubhai, મહામંત્રી સેવોભાઈ શ્રી પાર્થભાઈ, અલ્પેશભાઈ, અમારા દલિત સમાજના મોભી આદરણીય મોહનભાઈ અને સૌ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. ભાવનગર ખાતે કોંગ્રેસના રાજકુંવર અને વડાપ્રધાન જોવાના સપના એ જોઈ રહ્યા છે, પણ દેશની જનતાએ ક્યારેય એ સપના સાકાર કર્યા નથી અને કરવાની પણ નથી. છતાં પણ દેશમાં પોતાની સરકાર નથી આવી. ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈનું નેતૃત્વ હંમેશા એને ખૂંચે છે. કેમ કરીને દેશમાં અરાજકતા આવે, રાજ્યોમાં અરાજકતા આવે, અંધાધૂંધી થાય, વર્ગ વિગ્રહ થાય, આ પ્રકારની નીતિ આપણે જોઈ રહ્યા છે કે સમગ્ર દેશમાં કોંગ્રેસ અપનાવી રહી છે. જ્યાં પણ આ બનાવ બને ત્યાં કોંગ્રેસનો પંજોનો કાળો કેર આપણે જોઈ રહ્યા છીએ. એક એવો જ પ્રયાસના ભાગરૂપે વિદેશમાં રાહુલ ગાંધીએ આ પ્રકારની ટિપ્પણી કરી છે કે અમે સત્તામાં આવીશું તો અનામત હટાવીશું, એનો વિચાર કરીશું.
અનામત બાબા સાહેબની દેન છે, લોકશાહીની દેન છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અવારનવાર કહ્યું છે કે અનામતમાં સહેજ પણ બદલાવ એ ભારતીય જનતા પાર્ટી કરશે નહીં ને કરવા દેશે પણ નહીં. હું કોંગ્રેસ અને રાહુલ ગાંધીને કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટી અને દેશની જનતા જ્યાં સુધી જે શૌર્ય અને જોમ સાથે કામ કરે છે, ભારતીય જનતા પાર્ટી છે, નરેન્દ્રભાઈ છે, ત્યાં સુધી અનામતની સામે જોવાનો પણ વિચાર એ જો કરે છો તો ભારતીય જનતા પાર્ટી એ રણ મેદાનમાં આવવા માટે તૈયાર છે અને કોઈ પણ સંજોગોમાં એ પ્રકારની નીતિ તમારી અમલમાં આવવા દેશે નહીં. હાલાકી દેશની જનતાએ એ મુંગેરીલાલ કે હસીન સપને જેવી એમની હાલત કરી છે. હવે દેશ તોડવા નીકળેલી કોંગ્રેસ.